આગળ વાત કરીશું પાટડી તાલુકાના ખેડૂતો પાક નિષ્ફળ સહાય બે હજાર અધિકારી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું સમિતિના આગેવાનો જણાવે છે કે બે હાજર ચોવીસમાં પાક નિષ્ફળ જતા સરકાર દ્વારા વળતર સહાયની યોજના જાહેર કરવામાં આવી હતી પરંતુ ઘણા ખેડૂતો હજુ સુધી આ સહાયથી વંચિત છે ખેડૂતોનું કહેવું છે કે ઓગસ્ટ બે હજાર પચીસ માં સરકાર દ્વારા અધિકૃત રીતે સહાય જાહેર થવા છતાં ટાઈમ પત્રકો આપવામાં આવ્યા નથી જેના કારણે ખેડૂતોને યોગ્ય લાભ મળ્યો નથી તે માટે ઉપરાંત તાજેતરમાં થયેલ કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું તેથી કમોસમી વરસાદની સહાય પણ તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી

કેટલી અરજીઓ તાલુકાની આવી દસાડા તાલુકાની તે પૈકીમાં પ્રથમ વખત કેટલી ચૂકવાણી બીજી વખત કેટલી ચૂકવાણી અને હવે કેટલી બાકી રહી અને બાકી રહી તો હવે ક્યારે આપવામાં આવશે એની માહિતી જે માગવામાં આવી છે એ અમે પત્રકના રૂપમાં માગી કહે છે કે સાત દિવસની અંદર અમે આપી દઈશું આજે ખેતીવાડી અધિકારી કચેરી ખાતે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા આજે અમારી રૂબરૂ મુલાકાતનો અમે સમય માંગેલો હતો પરંતુ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અહીંયા ઉપસ્થિત નથી ત્યારે મદદની ની સ્થિતિ અધિકારી શ્રી અને બીજા જવાબદાર અધિકારી શ્રી સાથે અમારે રૂબરૂ ચર્ચા કરવામાં આવી છે અમારી જે મુખ્ય માંગ છે આપ સૌ પત્રકારો જાણો છો કે બે હજાર ચોવીસ માં જે સરકાર અતિવૃષ્ટિ ખાસ કૃષિ પેકેજ લઈને આવી હતી એમાં સુરેન્દ્રનગર જિલ્લાના પંચોતેર હજાર થી પણ વધારે ખેડૂતો વંચિત હતા ત્યારબાદ સતત આઠ નવ મહિનાથી ખેતીવાડી અધિકારી સમક્ષ અમે જુદા જુદા પ્લેટફોર્મ થકી ખેતીવાડી નિયામક કચેરી કલેક્ટર કચેરી શ્રી પ્રાંત કચેરી શ્રી તમામ જગ્યાએ ખેડૂત પ્રતિનિધિઓ રજૂઆત કરતા હતા અને આખરે સરકાર ચૂકી અને ખાસ કૃષિ પેકેજ કપાસ લઈને આવી એમાં ખાસ કપાસના જ વાવેતર કરતા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવી પરંતુ થોડા દિવસ પહેલા અમારા મત વિસ્તારના ધારાસભ્યશ્રીએ દાવો કર્યો કે સૂર્યનગર જિલ્લાના સાહીઠ હજારથી પણ વધારે ખેડૂતોને સહાયની રકમ દેવામાં આવી છે ત્યારે અમે લોકો ખૂબ આશ્ચર્ય પામે આજે અમે અધિકારીઓ પાસે આ પ્રશ્ન પૂછ્યો કે જો તમે સાહીઠ હજાર ખેડૂતોને સહાયની રકમ આપી છે તો કયા તાલુકામાં કેટલી રકમની ચૂકવણી કરી કેટલા ખેડૂતોને આપવામાં આવી અને અમારા દસામાં પણ કેટલા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવી પરંતુ અમને આંકડો આપ્યો નથી અને એવું કીધું છે કે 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 દિવસમાં આંકડો આપીશું અમારી મુખ્ય માંગણી બે છે ગત વર્ષે જે બે હાજર ચોવીસમાં ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું છે એમાં તમામ ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવે અને જે પ્રમાણે છેલ્લા છ સાત દિવસમાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતના ખેડૂતો જે માવઠાનો માર સહન કરી રહ્યા છે તો હવે સહાયના નામના સહાય આપવા બાબતે સર્વેના નામના ગતડકા છે કે જે પ્રમાણે નુકસાન છે છે ખેડૂતોને સામે જ દેખાય એટલે સરકાર એક મિનિટનો પણ વિલંબ કર્યા વગર ખાસ કૃષિ પેકેજ જાહેર કરે અને તમામ ખેડૂતોને અને મળવાપાત્ર સહાયની રકમ આપે આ બે માંગને લઈ અને અમે લોકોને રજૂઆત કરી છે પાંચ કે સાત દિવસમાં જો આ બાબતે ઠોસ નિર્ણય કરવામાં નહીં આવે